સાંજની સલામ, good evening, praise the Lord, hallelujah. આજે સાંજે એક શબ્દ તરફ વિચારીએ અને શબ્દો છે એકલાપણું. ઘણા બધા લોકો એકલાપણાથી બીતા હોય છે નહીં? મેં પણ તમને મારી સાક્ષીમાં કહ્યું હતું. પરંતુ જ્યારે એકલા હોય છે ત્યારે પ્રભુ ઘણી બધી રીતે અલગ અલગ રીતે વાત કરે છે. તુફાની દરિયા કરતા શાંત દરિયો ઘણું શીખવી જાય છે. જીવનની શાંત અને એકલવાયા પળોની અંદર માણસ ઘણું બધું શીખી શકે છે, ઘણું બધું મેળવી શકે છે. ઈશ્વર સાથે ગાળેલો એક કલાક માણસો સાથે ગાળેલી આખી જિંદગી કરતા મહાન છે. પ્રેરિત પાઉલ સાથીદારો પ્રેરિત પાઉલના સાથીદારો વહાણ મારફતે આફોસોસ ગયા નહીં, સોરી, આસોસ ગયા, આસોસ ગયા, માફ કરજો. પણ પાઉલે એકલા પગ રસ્તે જવાનો નિર્ણય કર્યો. જો તમે પ્રેરિતોના કૃત્યો વીસમો અધ્યાય અને તમે તેરમી કલમ જોશો તો તમને ત્યાં વાંચવા મળશે. બેથેલ આગળ યાકૂબ એકલો હતો ત્યારે તેને યહોવાનું દર્શન થયું નહીં કે છે. એક પથ્થર તેણે માથા નીચે મૂક્યો અને તે સૂઈ ગયો અને તેને સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે મોટી સીડી હતી, આકાશ સુધી પહોંચે એવી, દૂતો અવર જવર કરતા હતા અને સીડીના અંતે યહોવા હતા. અરણ્યમાં મૂસા એકલો હતો ત્યારે બળતા ઝાડવામાં તેને ઈશ્વરનું દર્શન મળ્યું નહીં અને તેડું મળ્યું. કેટલી ગજબની વાત છે. યહોશુઆ રાત્રે એકલા યરીકોના કોટની આગળ ચાલતા હતા ત્યારે તેને દર્શન થયું. યશાયા એકલા મંદિરમાં હતા ત્યારે તેમને યહોવાનું ગૌરવ દર્શન મળ્યું અને તેડું પણ મળ્યું.
એલિસા ખેતરમાં એકલો હતો ત્યારે એલિયા પ્રબોધકને એલિયા પ્રબોધકે તેના પર જબ્બો પાડ્યો. યુસુફ એકલો હતો ત્યારે તેને પોતાના ભાઈઓને પોતાની ઓળખ આપી. ઇસાક એકલો દરરોજ સાંજે ખેતરમાં મનન કરવા જતો. મરિયમ પણ તેઓ એકલા બેઠા હતા, તેઓ એકલા હતા ત્યારે દૂતે દર્શન આપીને તેમની સાથે વાત કરી. પાઉલ પોતાના બદલાણ પછી એકલો અરબસ્તાન, તેઓ એકલા અરબસ્તાનમાં ચાલ્યા ગયા હતા ત્રણ વર્ષ સુધી. પ્રભુ ઈસુ પોતે એકલા ચાલીસ દિવસ સુધી એકલા હતા નહીં અરણ્યમાં, અને અજાયબ જેવા અનુભવો થયા. એલિયા શાંત પળોમાં દેવનો અવાજ સાંભળ્યો. આવા શાંત સમયે ઈશ્વર માણસ સાથે વાત કરવાની તક, આવા શાંત સમયે ઈશ્વરને માણસ સાથે વાત કરવાની તક મળે છે. આવા સમયે તે માણસને ગળે છે. જ્યાં સુધી મુલાકાત મંડપ ઉપર વાદળ છવાયેલું હોય ત્યાં સુધી મુસાફરી કરશો નહીં. એકાંતમાં અને એકલાપણામાં સમયોમાં વાદળો વિખરાઈ જશે. એક લેખક થઈ ગયા પિસ્કાલ. તેઓ એવું કહે છે કે જીવનમાં આવતી અડધી માંદગીનું કારણ એ છે કે માણસ ત્રીસ મિનિટ પણ એકલો બેસીને વિચારવા માગતો નથી કે મારા કરેલા કાર્યનું પરિણામ શું આવશે. લોનલીનેસની, એકલાપણું. ઘણા બધા લોકો કહે છે એકલતા ખાઈ જઈ રહી છે, એકલા એકલા બીમાર થઈ ગયા. પણ પવિત્ર શાસ્ત્ર આ બધી બાબતોને આપણને જુદી રીતે શીખવાડે છે.
હું જ્યારે હું કોઈ મોટો વ્યક્તિ નથી, ક્ષમા કરજો, પણ હું જ્યારે મારી પ્રાર્થનાની રૂમમાં એકલો હોઉં છું ત્યારે મને ઘણી બધી દોરવણી મળે છે મારા કામ વિશે, મારી ભૂલો દેખાડવામાં આવે છે મારા કામ વિશે, મને તૈયાર કરવામાં આવે છે સેવાને માટે. અલોન. અને પ્રભુના સેવક સેવિકાઓ પણ કહે છે, તમે ક્વાઇટ ટાઈમ કાઢો, શાંત સમય પ્રભુની સાથે બેસવામાં, મનન કરવામાં. અને મિત્રો, જ્યારે આપણે એ પ્રમાણે કરીએ છીએ ત્યારે પ્રભુ આપણી સાથે વાત કરે છે. બે હજાર અગિયારની અંદર જ્યારે હું બહુ બીમાર રહેતો હતો, એક્સિડન્ટ પણ એ સમયમાં મને થયા, ઓપરેશનો પણ મને પથરીના બહુ થયા, અને એવા સમયમાં મારા ઘરમાં ક્વાયર પ્રેક્ટિસ બાદ રાત્રે હું જ્યારે સૂતો હતો ત્યારે એક બહુ ઘેરો અવાજ સાંભળ્યો, જે અવાજ હજુ પણ મને યાદ છે. મારા કાન જણજડી ગયા હતા. હું મારા ખાટલામાંથી બેઠો થઈ ગયો હતો, પણ ત્યાં કોઈ હતું નહીં. મારા કાનમાં જાણે કોઈ બોલ્યું, યીશુ કે નામ મેં ચંગાઈ હૈ, યીશુ કે નામ મેં ચંગાઈ હૈ. અને આ સનાતન સત્ય છે. મારી તબિયત અથવા મારું શરીર એવું ખરાબ અને એવું નબળું હતું કે આજે જે વર્ષો હું જોઈ રહ્યો છું એ હું જોવા પામીશ કે કેમ એની મને તો શું, મારા ઘરમાં પણ કોઈને ખાતરી ન હતી. મારા પિતા પોતે પણ બે ત્રણ જણ સાથે વાત કરતા તેમણે તેમને કહ્યું હતું, જેમના હમણાં અમારી સાથે ફોન પણ આવે, વાત પણ થઈ કે તમારા પપ્પા કહેતા હતા કે મારા પહેલાં મારો દીકરો મને છોડીને જતો રહેશે, એવી એની હાલત છે. પણ ઈશ્વરનું વચન હતું, તેમના નામમાં ચંગાઈ છે.
તેમને જીવન સોંપી દીધું અને પ્રભુએ બધું બદલી નાખ્યું. Hallelujah, praise lord. એકલા રહેવાથી બીએ નહીં. મારા માટે પણ આ વચન છે આજે, અને જેઓ મારી જેમ એકલા રહી શકતા નથી તેઓને માટે પણ આ વચન છે આજે. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે છેક સવારથી તમે અમારી સાથે છો અને સાંજની શાંત પળોમાં પણ તમે અમારી સાથે છો. અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ, અમારી સાથે વાત કરો, અમારી સાથે બોલો પ્રભુ. જો પ્રભુ અમે તમારા માર્ગમાં નથી, તમારા માર્ગમાં અમને પુનઃ સ્થાપિત કરો, અમારા કાનોને ખુલ્લા કરો કે શાંત સમયમાં અમે તમારો અવાજ સાંભળી શકીએ, તમારા વચનો વાંચીએ, સમજીએ. એટલા માટે કે પ્રભુ એ વચનો દ્વારા, હા, તમારા પવિત્ર વચનો દ્વારા તમે અમારી સાથે વાત કરો, અમને સમજણ આપો, અમને દોરવણી આપો, અમને જ્ઞાન આપો, અમને બુદ્ધિ આપો, અમને ડાપણ આપો અને અમારા દુઃખોમાંથી બહાર નીકળવાનો રસ્તો અમને જડે. હા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, દરેકને તમે આજે સહાય અને મદદ કરજો. જેઓ આ સંગતમાં છે અને એકલા પડી ગયા છે, વિચારી રહ્યા છે મારું કોઈ નથી, પત્ની હવે નથી, પતિ નથી, દીકરો નથી, દીકરી નથી, પરિવાર રહ્યું નથી, કોઈક અણબનાવના લીધે છોડીને ચાલ્યું ગયું છે, મરણે પ્રવેશ કર્યો છે. પણ પ્રભુ, તમે એવા દરેક ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા દીકરીઓનો પ્રભુ તમે કબજો લો. એમની એકલતામાં પ્રભુ તમે વચન દ્વારા વાત કરો. પ્રભુ, તેઓ તમારો અવાજ સાંભળે પણ કોઈ નકારાત્મક અવાજ નહીં, એવું તમે થવા દેજો. હા, જુવાન દીકરા દીકરીઓ પણ પ્રભુ કોઈક એવી બાબતોમાં, કોઈ બનાવમાં પ્રભુ જો તેઓ એકલા છે, તમે તેમનો જમણો હાથ પકડો, તમે તેમની સાથે બોલો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, દરેક મુશ્કેલીઓ, દરેક દુઃખો, દરેક તકલીફો તમારા બાળકોના જીવનમાંથી તમે દૂર કરજો અને તમે એકલા જ દૂર કરી શકો એવા ઈશ્વર છો અને માટે અમે એવા ઈશ્વરની પાસે અમે નમ્યા છે. ખાસ પ્રભુ, સાંજના સમયમાં અમે તમારી આગળ નમ્યા છે ત્યારે ઘણા બધા લોકો અલગ અલગ મુશ્કેલીઓમાં છે, દુઃખોમાં છે, ચિંતામાં છે, બીમારીઓમાં છે, આર્થિક પ્રશ્નોમાં છે, જરૂરિયાતમાં છે, ભિન્ન ભિન્ન પ્રકારના લડાઈ ઝઘડા છે ઘરોમાં, અશાંતિ છે, શારીરિક પ્રશ્નો છે, આર્થિક પ્રશ્નો છે, કોઈ રીતે તેમને શાંતિ મળી રહી નથી, તંગીમાં છે, નોકરી નથી રહી, બિઝનેસ બંધ થઈ ગયો છે, હૃદયની ઈચ્છા પ્રમાણેનું કંઈ થઈ નથી રહ્યું. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, સર્વ લોકોનો કબજો તમે લો, દરેકને એવો આનંદ આપો કે આનંદ સતત તેમના ઘરોમાં વહ્યા કરે. તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી દરેકને ભરી દો. આશીર્વાદના ઝરાઓ તેમના ઘરમાં ફૂટી નીકળે એવું થવા દો પ્રભુ. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ, શીર બનાવો પ્રભુ. તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ.
સાંભળનાર ઘરોમાં કોઈ અછત રહે નહીં અને કોઈના મન ઉદાસ હવે પછી રહે નહીં એવું થવા દેજો પ્રભુ. નબળા શરીરોને ઉંમરના લીધે અથવા બીજી બાબતોના લીધે, બીમારીઓના લીધે નબળા પડેલા શરીરોને તમે ફરીથી ટટ્ટાર કરી દેજો પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહો, નાના મોટા પાપ ગુના માફ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરી તેડી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળજો, માન્ય કરજો બાપ. આમીન, આમીન, આમીન.